નમસ્કાર ખેડૂત મિત્રો, હું સલીમ જેઠવા, ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના સોડાજ ગામની અંદર આપણે આ એક ખેડૂત મિત્ર છે, એમણે આપણી દવાનો યુટિલાઇઝ કરેલો હતો, એના ખેતરની અંદર છંટકાવ કરેલો હતો. તો ચાલો એને આપણે રૂબરૂ મળીએ અને એમની સાથે આપણે મુલાકાત કરીએ. તો કાકા, તમારું નામ શું?
જાદવભાઈ આહિર.
જાદવભાઈ આહિર. અચ્છા જાદવભાઈ, હવે તમે અત્યારે શેની વાવણી કરો છો, શેની ખેતી કરો છો?
આ વખતે મેં કપાસની ખેતી કરી છે.
બરોબર. હવે તમે જે કપાસની ખેતી કરી છે એ તમારા કપાસની અંદર શું તકલીફ હતી?
કપાસમાં છે ને કુણપ નથી આવતી અને આમ થોડોક ઝાંખો ઝાંખો દેખાતો હતો, હા હા હા.
વ્યવસ્થિત મતલબ એનો ગ્રોથ નતો થતો, કુણપ નથી આવતી, બરોબર ને?
પછી ધર્મેશભાઈએ મને કીધું કે વૃદ્ધિ વિટા.
હા, બરોબર. હવે આપણી જે ટીમેક્સની આ દવા તમે છાંટેલી, બરોબર, ટીમેક્સની આ વૃદ્ધિવિટા દવા છાંટી એ પછી તમારા કપાસની અંદર, તમારા પાકની અંદર શું સુધારો આવ્યો?
હા, પછી કુણપ વધારે આવીને કપાસ મોટો બહુ થઈ ગયો.
અચ્છા, આજે કુણપમાં નવા પત્તા એવા, બરાબર, અને કપાસનો ગ્રોથ બી સારો એવો.
હા હા હા.
હવે આ દવા છાંટી એના કેટલા દિવસમાં તમને પરિણામ દેખાણું?
આ આજે 4 દિવસ થયા. એ પેલા એક દિવસ છાંટીને ત્યારે 10 જ મિનિટ છાંટી પછી રહી હતી, બાકી વરસાદ થઈ ગયો હતો, તોય પણ કુણપ ને બધી બહુ મસ્ત આવી.
હા હા, બરોબર. અચ્છા, મતલબ 4 દિવસની અંદર તમને સારામાં સારી કુણપ દેખાય છે.
હા
તો તમે આપણી દવાથી સંતોષપૂર્વકનું તમને પરિણામ મળેલું છે કે નહીં?
હા હા, મળેલું છે.
તો જાદવભાઈ, ટીમેક્સ આજે ઘણા બધા સેક્ટરની અંદર કામ કરે છે કે ટીમેક્સનું એક સૂત્ર છે કે ઝેર મુક્ત ખેતી, રોગ મુક્ત જીવન. કે આજે ઘણા બધા ખેડૂત મિત્રો આજે એગ્રોની કેમિકલવાળી રાસાયણિક દવા છાંટતા હોય, બરાબર. તો આપણી સંસ્થાનું એક એવું સૂત્ર છે કે આજે આપણે ખેડૂત મિત્રોને ઝેરવાળી ખેતીથી આપણે મુક્ત કરવાના છે અને લોકોનું આરોગ્ય સુધારવા માટે થઈ અને આપણે ઓર્ગેનિક દવાને આપણે પ્રમોટ કરવાની છે, બરાબર. તો અમારું આ જે સૂત્ર છે એ વસ્તુને તમે ઘરે ઘરે સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો કે નહીં?
કરશું કરશું.
તો ખૂબ ખૂબ આભાર તમારો જાદવભાઈ. તો આવી જ રીતે તમારે કોઈ બી તમારા પાકની અંદર કોઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ બી નુકસાન હોય, તો તમારે વધારે માહિતી માટે ટીમેક્સના કોઈ બી ડિસ્ટ્રીબ્યુટરનો તમે એક સંપર્ક કરી શકો છો. જય જવાન, જય કિસાન. Thank you so much.